જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો પાછા જાનુને લઈને ઉપડ્યા છીએ ફામે.
ઉપડા ફામે. જાનું રોકાવા આવી હતી.
જાનુ એક દિવસ આજ રોકાવા આવી હતી. કેમ જાનુડી, મજા આવી? અને પહેલાં તો દરેક વ્યુઅર્સને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. આમ તો એમ કહે છે કે શિવરાત્રિ દર મહિને આવે અને મહાશિવરાત્રિ વર્ષમાં એકવાર આવે. અને મહાશિવરાત્રિનું મહત્વ શું છે ખબર?
નહીં.
મેં સાંભળ્યું ત્યાં સુધી કંઈક એવું છે કે શિવ પાર્વતીના આજના દિવસે લગ્ન થયા હતા, એટલે મહાશિવરાત્રિ ઉજવે. ને બીજું એવું છે કે શિવજી સૌથી પહેલાં જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થયા હતા, એટલે એમાંથી સાચું કયું હોય એ ખ્યાલ નથી. આ બે એક વસ્તુ આપણે સાંભળી છે કે આ રીતનું કંઈક હોય. અને આપણે અહીંયા રસ્તામાં અબ્રામા ગામ છે ને, ત્યાં મહાદેવનું મંદિર બહુ મસ્ત છે. આપણે ઘણી વાર અહીંયાથી હાલ્યા પણ ક્યારે ગયા નથી.
ગયા નથી, હા.
આજ થતા
આગળ કીધું કંચનબેન, ત્યાં થતા જજો, બહુ મસ્ત મંદિર છે.
એટલે મંદિરે આટો મારતા જાય અને એટલે બોવડીનો જે રોપ લેતો જવાનો તે લેતા જાય. બાપુજી એમ કે આંબા એ કે બહુ મસ્ત થઈ ગયા છે કે હવે દવાની બધું માર્યું ને, કારણ કે 15 રીતે તો ગયા નથી.
દવા માર્યા પછી ને. હા, 15 દિવસ થાય એમ ગયા. જાગુ કે અમારે રસોઈ બનાવવાની તે નકર અમે આવત ફામે એમ કે.
લઈ લે કે ક્યાં બનાવી લેજે. એટલે જઈ કેવા ખાંભા ડોકા કાઢ્યા છે એ જોઈ અને સાફ સફાઈ કરતા આવીને બોવડી વાવતા આવી. શું કેવું જાનું? જાનું નાચે વાવી.
બોવડી પણ એને જાતા હોય તે ઉતારતી જવાની છે. બોવડી કઈ એનો એ નાખે વાવ.
જાનું આવવાનું કેમ જાનું? આવું છે ને ફામે? સારું ચાલો. જો હવે પહોંચી ગયા અબ્રામા ગામ, અમરેશ્વર મહાદેવ મંદિર છે. તાપી કાંઠે બહુ મસ્ત મંદિર છે. જઈએ આગળ અંદર અને દર્શન કરીએ. તો જાનું આવીશ કે નહીં? હે ક્યારે નહીં?
જાનું થોડી આવી.
અને પપ્પા બિચારીને લઈ જ ન જાય ક્યાંય. કેમ? આજે શિવરાત્રિ છે એટલે માણસો તો ફૂલે ફૂલ છે. એ અંદર અને દર્શન કરીએ.
ચાલજો બેન, ઝડપથી ચાલજો, ચાલજો, ચાલજો ભાઈ, આ બાજુ આવી જાઓ.
જય હનુમાન દાદા.
ઓમ નમો બોલું છું, શ્લોક બોલું છું.
એ મંદિરે વાનર આવી ગયા છે. એ મંદિર એકદમ તાપી કાંઠે છે અને અહીંથી મસ્ત તાપી દેખાય છે. નીચે જવાય છે પણ અત્યારે આપણે નીચે નથી જવું. તો હવે મંદિરે દર્શન કરીને અને નીકળ્યા.
નીકળ્યા, મસ્ત દર્શન થઈ ગયા.
અને હા, બાપુજીને બાને એ દેશમાં પગી ગયા.
બાને સારું છે.
બાને હવે ઘણું સારું છે. એણે એક વીડિયો ઉતારીને મોકલ્યો. બધા મોટા બાને કાકી ને બધા બેઠા હતા.
હા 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 હા
એટલે એવું લાગશે ને તા પછી ક્લિપ એ તમને દેહની આમાં આપણે બતાવી દેવું.
બતાવશું. હમ હમ
બા ને બાપુજીને બધા હારે ડેલીમાં ખાટલો નાખીને બેઠા હતા ને વાતો કરતા હતા.
હમ હમ
એમ કહેવા હતા કે હવે કે બહુ સારું છે. એ મૂળ બીજું કંઈ નહોતું, પણ ઓલું ઝાડા થયા હતા ને એટલે અશક્તિ આવી ગઈ હોય એની હિસાબે એવું થયું હતું.
હા, બાપુજી કીધું જ્યાં હતા ને એમાં એને અશક્તિ આવી ગઈ. હમ હમ.
પણ હવે રેડી છે, કંઈ વાંધો નથી.
બંધ થઈ ગયા છે.
પણ વાત તો આવડે એવી કરીએ. કેમ વાતો કરીએ, કેમ વાતો કરીએ?
ખાસા ખોટા ગપ્પા મારા.
એના ગપ્પા મારવા માર્યા ન હોય.
તો હવે અમે પહોંચી ગયા. તો આવા ગયા છે ઝાડવા. નાળી રહી મળે ડોકા કેડે ડોકા કાઢવા મસ્ત. અને આંબા સારા થઈ ગયા છે. આંબાને શું છે, ઓલું એવડીનો ખોળ નાખ્યો હતો અને દવા મારી છે હમણાં, એટલે બધા એમાં ડોકા નીકળે છે. આમાં જો ન નીકળે તો એમાં મળ્યા ફૂટવા. આંબામાં નવા ડોકા નીકળી ગયા. આ છે આવા કડો, આવા કડો થઈ ગયો.
હાથા ટાંબા બહુ મસ્ત થઈ ગયા છે. આ એક છે ફર્સ્ટ ક્લાસ. ડુંગળી આમે ડોકા નીકળવા મળ્યા નવા હવે. હા, બહુ સારો છે. તુંબડી થઈ ગઈ છે મોટી, ત્રણ ચાર ઉતરે એમ છે. એક નીચે છે, બે આવડિયા. રગવો, રગવામાં શીંગું નથી છે હો. કોક કોક શીંગું આવી છે રગવામાં. પપૈયા થઈ ગયા, ચાર પપૈયા થઈ ગયા છે. આ તો બહુ મોટા થઈ ગયા. ફૂલ હોતા આવી ગયા, પપૈયા આવશે એવું લાગે છે. બધામાં ડોકા નીકળી ગયા. આ પપૈયો ઘણો મોટો થઈ ગયો, આમાં ફૂલ આવ્યા. લીંબુડી, આંબામાં ડોકા નીકળ્યા નવા, આમાંય નીકળી ગયા. અચ્છા, જમરૂખડી ને આ ગુંદો. ગુંદાને ઉપર થોડેક ડાળું કટિંગ કરવી જોઈએ, કારણ કે વજનની પછી હેઠી નમતી જાય છે. આ ચીકુડી આમાંય છે. જમરૂખડીમાં તો પૂછવાનું નથી, મસ્ત જમરૂખડી આવવા મળ્યા છે. નાની હોય તો જમરૂખ ઘણા આવે. આમાં નીકળી ગયા. આમાંય છે જમરૂખ, મોટા મોટા થઈ ગયા. નીચે છે. આપણે બોવડી વાવી હતી ની, એને કીધું હતું એક પર બધા પાન ખરી જાય. આ નવા ડોકા મળ્યા નીકળવા, એટલે પાન તો પાછા થઈ જાય. લીંબુડી, લીંબુડી મળી વધવા. આ છે લસણ, લસણ એ મસ્ત થઈ ગયું. શું કરજો જાનું? કચરો મળી કાઢવા. જો આ છોકરી કેટલી લે છે, હવાની આવી ને કાલની ત્યારની કાલની બધું કામ કરે. ઘરે બધા કચરા પોતા કર્યા, પછી કપડાં ધોવા લાગી. ખાલી બાલ્કનીમાં જ પોતો માર્યો. લે, મને તેમ કે તે બધું કામ કર્યું છે.
આ રીંગણી જે આપણે કટિંગ કરી નાખી હતી ને, બધામાં રીંગણા છે થોડા થોડા. આગળ ઉતારીએ, કેટલા ઉતરે છે જોઈ. હા, એનું ઉપર ડોકે જ કાપી નાખ ઉપરથી.
અહીંયાથી.
હા બસ, વાહ સરસ. લે, તને તો આવડે છે હો.
કેમ કેમ?
કપાણો
હા,
ક્યાં કપાણો? હા, દેખાય છે, બસ સરસ. જોઈ લો, કેરામાંથી આવા કડો બહાર આવ્યું હતું ને, એટલે પાન મોટા થઈ ગયા ને મસ્ત થઈ ગયું છે. નવા ખોટા મીડા નીકળવા. એટલે પછી આ આંબાનો ઠૂઠું કાઢી નાખવાનો છે અને આવા કડો રહેવા દેવાનો છે. જો મામી ભાણકી કેટલું કામ કરે છે. <laughs> કાં જાનોડી?
ના મરાઈ ગયું છે, આમાંય હર્ષદ ફોટો તે કાંઈ ન કર્યું.
વાત કહું?
હા બોલ.
જો, આપણે ગંગાજીમાં નાહવા હું કામ જાય?
પાપ ધોવા.
હા, અને બધા એમ કે કે ગંગા પાપ લે છે, હે? તો ગંગા એમ કહે છે કે હું સમુદ્રને આપું છું.
હમ
તો સમુદ્ર એમ કહે છે હું આકાશને આપું છું.
હમ
આકાશ એમ કહે છે હું વાદળને આપું છું.
હમ
વાદળ એમ કહે છે કે હું તો પાછા બધા વરસાદ કરીને જ નાખી દઉં છું બધા ઉપર પોતા પોતાના પાપ.
એ વરસાદ કરીને પડે જમીન ઉપર, જમીન ઉપર.
પણ આપણે તો ભીનાય થાય ને.
પીના ભલે ને થાય, પણ પાણી તો ક્યાં જાય?
ઈ લોકો
જમીનમાં જાય ને. તો શું કરવાનું? ગંગામાં નાવા નહીં જવાનું?
મારી એક ફ્રેન્ડે કીધું.
હું
હા, ઈ હું હજી બનાવી શકું. જો ઈ પાણી જમીન ઉપર પડે, હે, અને જમીન ઉપર આપણે હાલવી તો શું થાય પાછું?
હા. હમ હમ જો પહેલાં તો ગંગામાં જે નાવા જાય ને એના કોઈના પાપ ધોવાતા નથી.
હમ
પાપ ન ધોવાય. તમે તમારા જે કર્મ કર્યા હોય ને એ તમારે ભોગવવાના જ હોય. કોઈ એમ કે આપણે ગંગામાં નાહી લઈએ તો આપણા પાપ ધોવાઈ જાય, તો તો જે ગંગા કિનારે રહેતા હોય એને તો રોજ સવારે ઉઠીને પાપ ધોઈ નાખવાના, રોજ સવારે ઉઠીને પાપ ધોઈ નાખવાના. એટલે પાપ કોઈના ધોવાય નહીં અને તમે તમારા કર્મ તમારે ભોગવવાના રહે. આ ભીષ્મ પિતા હતા, ભીષ્મ પિતા ગંગા પુત્ર હતા, તો તેને કાંઈ પાપ લાગે જ નહીં ને.
હમ હમ.
તો એને એના જે કર્મ કર્યા હતા ને એને એને ભોગવવું જ પડ્યું હતું. એટલે કોઈ એમ કહેતું હોય ને કે પાપ ધોવાઈ જાય, તો કોઈ પાપ ધોવાતા નથી.
તો આજે ફામે ચાની પાર્ટી નથી કરવાની અને સોડા પાર્ટી. બોલો, પેકેટ પડ્યું હતું ગાડીમાં.
હા, એક ગાડીમાં નીકળે.
મસ્ત સોડા બનાવે જાનું. અમે રોજ પીતા ત્યાં ગયા હતા ને, એ રોજ રોંઢે 4-5 વાગે ગાડી ઊભી રાખી ને અને સોડા બનાવીને પી લઈ.
બરસ
શું કરવાનું? પાણી નાખવાનું.
બરસ ખાવું, પાણી નાખાય બધા.
ત્રણ ગ્લાસ જ કરવાનો, થોડું થોડું નાખજો, નકર આગળ હા ફૂલ ખારો થઈ જાય.
નાખ ફટાફટ, આમાં ગેસ ગયો હતો. જાણું પોતા માર્યા, મેં પર પાણી કાઢ્યું.
હાલો, હમણાં કે દૂની તોમડી ઉતારી નહોતી, બે ઉતરશે. ઓલી રેવા દેવી છે કે લઈ લેવી ઓલી?
કઈ વધારે મોટી નહીં થઈ જાય?
હે?
વધારે મોટી થઈ જાય, શનિવાર આવશે ત્યાં.
ના રે ના, શનિવારમાં હું મોટી થાય? એમ છે જ પાછળ પેલી બીજી બે લેવી એટલે લઈ લઈ. એ નહીં આવડિયા.
હા, આ તો ઓલી થઈ ગઈ છે, એ નહીં લેવાય. ઓલી હાવ જો ને પગ મારી ગઈ.
તો આને ઉતાર લે.
આને ઉતાર લો. આમ છે ને થોડીક નાની હોય ને એમ લ્યો ને તો સારું.
સરસ લ્યો.
એ કેટલા દિવસ નકરી જ્યારે આવી ત્યાં દૂધી વગર જાય નહીં કરે કા.
જાનુ રીંગણા ઉતાર્યા જોઈએ, શાક ઉતાર્યા.
અમે તો હવે જઈ ઘરે.
હા, કેટલા ઉતર્યા? બેઠ
બીટ તો લાટ ઉતરે એમ છે.
3.
કાંઈ નહીં, બાકીના શનિવારે ઉતારી લેવું. જો એટલે રીંગણા જાનુ ઉતાર્યા હો.
જાનું એવું ઉતારે એ જાનું છે જ ને આપણે ડાય.
હા, તો હવે ફામેથી કામકાજ પતાવીને શાક બકાલો ઉતારીને નીકળ્યા ઘરે. તારે જાનો,
સાફ સફાઈ ને કામ ને શાકભાજી.
તારે જાનો અમારી ઘરે આવવું છે કે તારે ઘરે જવું છે?
પણ સ્કૂલે છે એટલે જવું પડશે, નકર એને તો ઘણું નથી જવું.
તારે સ્કૂલ ચાલુ છે?
હા,
તો કાંઈ નહીં, તો જાનો બેનને ઘરે ઉતારી દઈએ. મંદિરે નાઇટનું લાઇટિંગ કેવું કર્યું હમણાં તો કેટલા વાહન છે તો માણસો તો આજ તો હોય ને, શિવરાત્રી છે તો લાઇટિંગ ફર્સ્ટ ક્લાસ કર્યું.
મસ્ત કર્યું છે. માણસો જો ટ્રાફિક.
આજનો લોગ આપણે
સમાપ્ત કરી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા.
સમાપ્ત.
ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.